ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરી અલગ રીતે આજે આપણે બનાવીશું ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, આપણે એનામાં મેંદો લીધો છે, સૂજી, ચણાનો લોટ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, આપણે ચાર લોટથી આજે પૂરી બનાવશું, લેકિન ફ્રેન્ડ્સ એનામાં આપણે આજે અલગ મસાલો ઉમેરીશું જેનાથી એટલી ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આવી રીતે ટેસ્ટ ના કરી હશે ફરસી પૂરી. તો આપણે બધાને આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ એનું આપણે બનાવીશું મસાલો. તો આપણે આટાને એક બાજુ રાખી દઈએ અને પછી એનું આપણે મસાલો બનાવીએ. મસાલા માટે આપણે પહેલી લીધી છે ખાંડણી દસ્તો લીધો છે અને એનામાં આપણે મરી લીધી છે, એક ચમચી જેટલું આપણે અજમું લીધું છે, એક ચમચી જેટલા આપણે સફેદ તલ લઈશું. હવે એનામાં આપણે ઉમેરીશું દોઢ ચમચી જેટલો જીરું. આપણે જીરોની માત્રા વધારે રાખવી છે ફ્રેન્ડ્સ, અને બધાને આપણે સારી રીતે કૂટી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધાને સારી રીતે કૂટી લીધું છે, તમે જોઈ શકો છો. તો લોટમાં આપણે ઉમેરી નાખીશું બધા મસાલાને અને જે કટોરીમાં આપણે લોટ લીધો છે ને બધા કટોરીમાં એ જ કટોરીમાં આપણે તેલ લેવાનું છે કે તમારે કને ઘી હોય તો પણ ચાલશે. તો બધે આપણે મોણ ઉમેરીશું, એનાથી ફ્રેન્ડ ક્રિસ્પી થાય છે પૂરી અને એટલી ટેસ્ટી થાય છે કે તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે ફ્રેન્ડ્સ, એનામાં હું તમને કીધું છે કે અલગ આપણે મસાલો ઉમેરવાનો છે, તો એમાં અલગ મસાલો છે કે આપણે આખા દાણા આવે છે એને આપણે કૂટી લીધા છે, તો આપણે દોઢ ચમચી જેટલા એ લઈશું. બીજું આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું. હળદરમાં આપણે થોડુંક પાણી ઉમેરવાનું છે અને ઉંગળીઓથી આપણે હલાવવું છે અને પછી આપણે લોટમાં ઉમેર, એનાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી પૂરી બને છે અને બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો શું એનામાં પાણી તમે ઘણું બધું ઉમેરવાની જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ, એ જે આપણે લીધું છે ને એનામાં જ આપણો લોટ બાંધાઈ જશે. તમે એક કટોરી માપ લઈ લેજો અને એનામાંથી તમે આવી રીતે પૂરી બનાવજો. જો જરૂર પડે ને ફ્રેન્ડ્સ તો જ પાણી ઉમેરવા, નકર તમે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. એટલી ફ્રેન્ડ્સ ટેસ્ટી પૂરી બને છે ને કે તમે ઘરમાં તમે જ્યારે મહેમાન આવે ને તમને એમ થાય કે શું સરસ બનાવીને તમે આવી રીતે ચા સાથે ખવડાવશો તો એટલી ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કેટલી સારી રીતે થઈ ગઈ છે. બધું આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં થોડુંક પાણી ખપશે, એટલે આપણે જે કટોરીથી લોટ અને તેલને આપણે લીધું છે એ જ કટોરીમાં આપણે પાણી લઈશું. તો હમણાં આપણે અડધી કટોરી જેટલું પાણી ઉમેર્યું છે અને આપણે લોટ બાંધીશું. આવી રીતે તમે જોઈ શકો છો, આવી રીતે દબાવશો તો સારી રીતે આપણો મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો હવે લોટ બાંધી લીધું છે. હવે આપણે પાંચ મિનિટ સુધી એને રેસ્ટ કરવા રાખી દઈશું. તેનાથી શું છે ફ્રેન્ડ્સ, એ લોટ સારી રીતે આપણો મિક્સ થઈ જશે અને પાંચ મિનિટ આપણે એને ઢાંકીને રાખી દઈશું. પછી આપણે પૂણી બનાવીશું, ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપ જોઈ લઈશું, તમે જોઈ શકો એટલું સોફ્ટ થઈ ગયું છે. હવે આને આપણે બેલી લઈશું અને આવી રીતે એનામાં તેલ કે કાંઈ ઉમેરવાની જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ. હવે મોણ લીધું છે એનાથી તમે જોઈ શકો છો પાટલા ઉપર આવી રીતના તેલ છૂટી જશે અને જ્યારે પણ તને તમે એને તાળશો ને ત્યારે પણ આ એનામાં તેલ ઘણું બધું નહીં ખપે, ઓછા તેલમાં એટલી ટેસ્ટી બની જાય છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. લોટ ઉમેરીશું, આવી રીતે ફેલાવીશું અને પછી બેલી લઈશું. તો આપણે ઝીણી બેલવાની છે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે પતળી બનાવી છે. તમે જોઈ શકો મીડિયમ સાઈઝની આવી રીતના. તો આપણે ઢકણાની મદદથી આવી રીતે ગોળ કરી નાખીશું. જો તમને મોટી જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો, એ તમારી મરજી. આવી રીતના આવી રીતે મીડિયમ સાઈઝની બનાવી છે. જો તમને મોટી જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો અને જો તમને નાની જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો. બધી કાઢી લઈશું. આપણે બધી આવી રીતે કરી લઈશું પૂરી. તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝની બનાવી છે. જો તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે બનાવજો. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે પૂરી તારી લઈશું. બધા પૂરી આપણે ઉમેરી નાખીશું અને એ આપણે અલગ રીતે પૂરી બનાવી છે અને એ ફરસી પૂરી છે. તો તમે આવી રીતે બધી પૂરી આપણે ઉમેરી નાખી છે. પૂરી આપણે બધી ઉમેરી નાખી છે અને એક બાજુ સારી રીતે આપણે પકાવીશું, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તો આ આપણે ચાર લોટમાંથી પૂરી બનાવી છે, જે એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે બે ત્રણ મહિના સુધી સ્ટોક કરીને રાખી શકો છો અને એટલી ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે બિલકુલ આવી રીતે તમે જોઈ શકો છો એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૂરી બને છે. તો આપણે સરખી રીતે એને તાળી લઈશું. એક ત્રણ મિનિટમાં આપણે તાળી લીધી છે અને તમે જોઈ શકો છો આપણી ફરસી પૂરી થઈ ગઈ છે તૈયાર અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ ક્રિસ્પી. અને ફ્રેન્ડ્સ, તમે એકવાર આવી રીતે જરૂરથી બનાવજો અને જો તમને સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આવી રીતે તમે એકવાર જરૂરથી ચાર લોટથી આવી ટેસ્ટી પૂરી બનાવજો. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ. લીધું છે ઘઉંનો લોટ અને એનામાં લસણ અને લીલા મરચાં. તો પહેલે આપણે લીલા મરચાં અને લસણ ઉમેરીશું. એના માથે આપણે ચારથી પાંચ કલિયા લસણની કલિયા લીધી હતી, લીલા મરચાં બે લીધા છે. હવે એનામાં આપણે જીરો ઉમેરીશું એક ચમચી જેટલું અને એને આપણે કૂટી લઈશું. તો તમે જોઈ શકો છો અધ ચચરું આપણે કરી લીધું છે. હવે એનામાં આપણે વટાણા ઉમેરીશું અને વટાણાને પણ આપણે કૂટી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના કૂટી લીધું છે. તમે જોઈ શકો છો મિક્સરના ડબ્બામાં તમે ના મૂકો તો પણ આવી રીતે તમે પીસી લેશો ને ખંડણી દસ્તા તો એટલું ટેસ્ટી પૂરી બનશે. તમે એકવાર ટ્રાય કરશો ને તો તમને એમ થશે કે હા, આપણે જે બનાવી છે ને એટલી ટેસ્ટી બને છે વટોણાથી પૂરી કે તમે બનાવી શકો છો અને આ બહુ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં આપણે મસાલો ઉમેરીશું. એટલી ટેસ્ટી બને છે ને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે બધો મસાલો હવે કાઢી લઈશું. તમારા ઘરમાં કે વટોણા કે ન ખાતા હોય ને તો તમે આવી રીતે પૂરી બનાવશો તો બધાને પસંદ આવશે અને એટલી ચા સાથે કે સોસ, ચટણી કે દહીં સાથે તમે એને ખાઈ શકો છો. હવે એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. ઘઉંનો લોટ આપણે ઉમેરીએ છીએ ને બે ચમચી જેટલો આપણે મેદો ઉમેરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. લીલા ધાણા આપણે લીધા છે એ પણ આપણે ઉમેરી નાખીશું અને બધાને આપણે મિક્સ કરીશું. જે પ્રમાણે આપણે વટોણા કે લીલા મરચાં લીધા ને એ પ્રમાણે તમે આટું લેવાનું છે. ઘઉંનો લોટ કે મેદામાં તમે જે જે પસંદ કરતા હોય, પણ જેટલું તમે માપ એ કટોરીનું તમે માપ રાખશો ને આવી રીતના તો એ સરસ બનશે. અને આપણે બે ચમચી જેટલું મોણ ઉમેરીશું તેલ. પછી આપણે ફરીથી મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. આવી રીતના તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે પાણી લઈશું. આપ કટોરી જ લીધી છે અને કટોરીના માપથી જ આપણે પાણી ઉમેરીશું. એનામાં આપણે એક કટોરી જેટલું પાણી જોઈએ. તો તમે જોઈ શકો છો આપણે એક કટોરી લીધું તો એનામાં બે ત્રણ ચમચી જેટલું પાણી રહી ગયું છે. અને પછી આપણે આટો ગૂંથી લઈશું. તમને એમ થાય કે પતળું થઈ ગયું છે તો એનામાં તમે થોડું ઘઉંનો લોટ ઉમેરી શકો છો કે મેદુ પણ. તો ફ્રેન્ડ્સ આપણે પૂરીનો લોટ બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બેલી લઈશું. અમે એને આપણે રેસ્ટ કરવા રાખવાની કઈ જરૂર નથી. હવે એને આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ આપણે પાટલા ઉપર થોડુંક તેલ ઉમેરીશું આવી રીતના. પછી એનામાં આપણે જે આપણે પૂરીનો લોટ બાંધ્યો છે એ આપણે આવી રીતના ફેલાવીશું અને હાથેથી મસળી લઈશું આવી રીતના. હવે આપણે રોટી જેટલો આપણે લઈ લઈશું અને આવી રીતે ગોલ કરી નાખીશું. એના માટે આપણે થોડું કોરું લોટ ઉમેરીશું અને પછી આપણે બેલી લઈશું. હળવે હળવે હાથે બેલી લઈશું. આપણે પતળી નથી કરવી ફ્રેન્ડ, આપણે થોડીક મીડિયમ સાઈઝની રાખવાની છે. એનાથી પૂરી સારી ફૂલશે અને એટલી ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ કે તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ ગમે અને તમારા ઘરમાં બધા લોકોને બહુ જ સારી લાગશે. તમે જોઈ શકો છો આપણે સારી રીતે બેલી લીધી. હવે આવી રીતે કટોરી હોય તો એનાથી માપથી તમે કરી શકો છો. આવી રીતે દબાવશો તો આ નીકળી આવશે. તમે જોઈ શકો છો આવી રીતના. તો આપણે આવી કરી લઈશું. એનાથી ગોલ રાઉન્ડ થશે અને જો તમે થોડુંક થોડુંક લેશો ને તો તો પણ થઈ જશે. હવે આપણે કાઢી લઈશું અને હવે આપણે શેકી લઈશું. ઘણું બધું ફ્રેન્ડ્સ તેલમાં નથી તાળવાની, આપણે શેકવાની છે. તો ફ્રેન્ડ્સ આપણે તવો ગરમ કરવા રાખી દીધું છે. ફક્ત એક ચમચા જેટલું જ આપણે તેલ લીધું છે અને એનામાં આપણે હવે ઉમેરીશું આવી રીતના શેકી લઈશું. આપણે સારી રીતે આપણે શેકી લઈશું બંને બાજુ. હવે આપણે પલટાવી નાખીશું આવી રીતના. આવી રીતે દબાવશું તો ફ્રેન્ડ્સ ફૂલશે સારી રીતે. ઓછા તેલમાં એટલી ટેસ્ટી બને છે ને આ પૂરી, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે દબાવીને શેકીશું ને તો એ સારી રીતે શેકાઈ જશે અને ફૂલી પણ જશે સારી રીતે. થઈ ગઈ છે આપણી આ પૂરી, બંને બાજુ સારી રીતે શેકાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. આ પૂરી તમને જરૂરથી ગમશે અને તમારા ઘરમાં બધા લોકોને પણ આ ગમશે ફ્રેન્ડ્સ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો બિલકુલ તૈયાર થઈ ગઈ છે એટલી ટેસ્ટી સ્વાદિષ્ટ પૂરી. તો તમને જો સારું અને સિમ્પલ લાગવું હોય ને ફ્રેન્ડ્સ તો મારી ચેનલને તમે લાઈક સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.